તો ભાઈ નહીં રેડી થઈ જાય છીએ. જઈને ભાઈ દર્શન કરાવીએ, જેટલી ગીર્દી છે. હવે તો સીધો ડાયરેક્ટ તો જઈને જ વિડીયો ઉતારશે. ઠંડી બહુ છે, બહુ જોરદાર ઠંડી પડે, જોરદાર એટલે જોરદાર. આ આપણી ગાડી, ગાડીઓ ગાડીઓ જાય છે. બીજા ભાઈબંધો આવ્યા હતા, એ બધા લાઈનમાં ઊભા છે, દર્શન કરવા ખેંચી રહ્યા. એટલે અમે અહીંયા છીએ, જો અહીંથી પચાસ કિલોમીટર આગું છે. હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ. નાસ્તો કરવા આવ્યા, ગાડી આગળ ગયા હતા, પછી પાછી લાયા. ઠંડી પડ રહી હતી તો અંદર આ ગયે. જોઈ લો હોટલ. ચા કોફી તો પી જઈએ, નાસ્તો મંગાવ્યો, હજી આવ્યો નહીં. નાસ્તો કરી લીધો. હવે હું લાઈનમાં પાછું ઊભું રહેવાનું થશે, દર્શન કરવા જઈશું એટલે.
દર્શન નહીં કરવાનું.
ભાઈ મળી ગયા, ભાઈ મળી ગયા, ભાઈ મળી ગયા. જય માતાજી, જય બાબારી, જય બાબારી, જય બાબારી બાપા. સુરભા ટાઈગર, જય બાબારી. ભાઈ મળી ગયા, આપણા ગામના જ છે અને રણુજા દર્શન કરવા બીજમાં આવ્યા હતા. જય બાબારી. આવી ગયું ભાઈ ફાઇનલી રણુજા. સવારે નીકળ્યા હતા સાડા આઠ નવ વાગે, હવે રણુજામાં એન્ટ્રી કરી દીધી. જોઈ લો ભાઈ રણુજા, બહુ ટ્રાફિક છે ભાઈ બીજનું. અમે આવી જાય છીએ હવે રણુજા, દર્શન કરાવીએ. વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. હવે ભાઈ મંદિરે દર્શન કરવા હેડે આવીએ. મોમાં જયપાલસિંહ, મહિપતસિંહ, ચિરાગસિંહ આગળથી. જોઈ લો ભાઈ ગાડીઓની લાઈનો જોઈ લો ભાઈ. દર્શન કરવા ભાઈ પહોંચ્યા છીએ રણુજા. જોઈ લો, દર્શન કરાવીએ ભાઈ આગળ જઈને. હેડો તા.
જય બાબારી,
જય બાબારી. જો ભાઈ આ આકરી બાધા.
એમની રોમોપી નહીં મળતા ભાઈ, શું કેવું? એમને મળે રોમોપી? જોઈ લો પાછળ બાધા. તો આગળ બધી બહુ પબ્લિક આવશે. શું કેવું ભાઈ, નહીં આવો? કરી મસ્તન. જોઈ લો, પાણીની બોટલ આલી આપણે. જો લાઈનમાં ઊભા આવી જાય છીએ લાઈનમાં. જયપાલસિંહ, ચિરાગસિંહ અરે આગળ. રામસા પીર કી જય! જો ભાઈ, લાઈનો હેડી આગળ. ભાઈઓ, રણુજા આવી ગયા. બોલો રામસા પીર કી જય! આવી ગયા ભાઈ, જોઈ લો અંદર. જય રોમાપીર, જય જય રોમાપીર. લાઈન હેડી છે ભાઈ ફટોફટ. તો ભાઈ મસ્ત દર્શન થઈ ગયો, ફર્સ્ટ ક્લાસ. આ જયપાલસિંહ, ચિરાગસિંહ, બીજા ભાઈઓ પાછળ આવે છે. મસ્ત દર્શન થઈ ગયું. જય ભગવાન. હા ભાઈ, જોઈ લો, મસ્ત દર્શન થઈ ગયો, એક નંબર. જોઈ લો ભાઈ નજારો, ફૂલ પબ્લિક. જોઈ લો ભાઈ, પબ્લિક પબ્લિક છે. મસ્ત ભાઈ દર્શન થઈ ગયો. રમાપીના ઘોડા. દર્શન થઈ ગયો ભાઈ, રેડી. જય. થઈ ગયો ભાઈ દર્શન મસ્ત. મજબૂત દર્શન થઈ ગયો, એક નંબર. આવા તો પહેલાય નહીં થયો. અહીંથી બધા દર્શન કરીને આવી જ છીએ. બીજો ભરવી ભાઈ બહુ કાઠું છે, બીજું એમની નહીં ભરાતી. જોઈ લો અંદર દર્શન. જય જય રોમા. પબ્લિક ફૂલ પબ્લિક પબ્લિક. જોઈ લો ભાઈ. જોઈ લો ભાઈ.
જય જય રામાપીર. ભાઈ, વીજળી તો જબ્બર ભાઈ, જબરજસ્ત કાઠું. પછી ને પાછળ આવી આપણે થઈ ગયો દર્શન. ચિરાગ સિંહ આગળ હેડીએ. જય રામાપીર. એટલે મજબૂત પબ્લિક નહીં, પબ્લિક જોરદાર નહીં, બહુ બહુ પબ્લિક છે. પછી અમારા મિત્ર આપણે દર્શન કરીને બહાર આવી ગયા. ચિરાગસિંહ, જયપાલસિંહ મોમાં આવડા જતા રહ્યા હતા, આ મોમાન જોડે પાછા આમ ફરીને આવી. પછી તો આગળ પહોંચી ગયા. ચિરાગસિંહ બે જણા જઈએ હે પાછા. ચલો તામ ભાઈ, હવે જઈએ ગાડી જોડે. આગળનો વ્લોગ પછી કન્ટિન્યુ કરીએ. લાઈનમાં ઊભા રહીને દર્શન કરું બહુ કાઠું. માણસો તો ગયા. આ જો આપણી ગાડી આવી જઈ નથી. હવે ઘેર નીકળી ગયા છીએ, પોકરણ પહોંચ્યા છીએ, કમ્પ્લીટ રિટર્ન થઈ ગયા છીએ ભાઈ.
રિપોર્ટ જોયા તા? રિપોર્ટ આવી જાય. હા, તો રિપોર્ટ જોઈ લેજો, તમને ખબર પડશે ને.
હવે આગળ ઘેર આવીએ શાંતિ શાંતિ, હવે કોઈ ઉતાવળ નહીં.
હા, લખી દેજો નો.
જોઈ લે ભાઈ, પોકરણ પોકવા થયા છીએ. મસ્ત દર્શન થઈ ગયું. પૂરા એના નીકળ્યા આગળ ઘર તરફ. જોઈ લો,
શામ તક પહોંચ જાએંગે.
જોધપુરથી આગળ નીકળ્યા હવે પાલી હાઈવે ઉપર.
હલો.
ઓમ બંનાએ દર્શન કરવા જવાનું ને ભાઈ. ઓમ બંના રસ્તામાં આવશે, રસ્તામાં ઓમ બંનાનો દર્શન કરીને પછી સીધા ઘરે.
હા, પેલો અમારા ઘેરથી હોય હમો જોઈએ તો હમણાં અડધા કલાકમાં આવી જશે, અડધા પોણા કલાકમાં. ઘેર મેલીને તિજોરી લોક
શંકર શંકર બાબુ ગામમાં રણુજાનો પાઠ છે રોમાપીરનો.
ચાર વાગી ગયા છે રાતના.
અને પછીના પાઠમાં ઈચ્છા છે
આવે તો.
મેં પછી મેં પછી પાઠમાં જવાની ઈચ્છા.
જવાની, એટલે જવું પડશે.
હ પછી
એટલે રોમાપીરની ગામમાં બીજ ભરાશે અને રણુજામાં ભરાઈ જાય, બરોબર ને? મેં પછી
રેડી રેડી.
જો જો જોઈ લો, આ ગાડી જાય.
राजस्थान गुजरात बॉर्डर पे अभी आके चेक पोस्ट है। चेक पोस्ट देखते हैं क्या करते हैं, हमारी गाड़ी रोकते हैं या जाने देते हैं।
ચેક પોસ્ટે ભાઈ પહોંચવા આવ્યા છીએ. જોઈ લો, આ હવે પાલનપુર વાળું હાઈવે આગળ જ છે ચેકપોસ્ટ નજીકમાં. જઈએ હવે ધીરે ધીરે ઘરે. જોઈ લો,
और ये हमारे हैवी ड्राइवर मेरे पास से
પછી ચાવડા હોય તો બધી ગાડી થાકી જાય, માણસ નહીં થાકતો. બોલો,
गाड़ी बोल रही थी।
ઓકે ભાઈ, ધીરે ધીરે ઘેર. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. યસ, ભાઈએ કહી દીધું યસ એટલે ભાઈ કરી જ દે. આવી ગયા ભાઈ ઘેર. રોમાપીરનો પાઠ છે જો ગામમાં. કમ્પ્લીટ ઘેર આવી ગયા છીએ.
જગ્યા એવું જોતું.
મંદિરમાં તો જવાની જગ્યા નહીં ભાઈ. ફાઇનલી ભાઈ સમો પહોંચી ગયા, મોમાન ઉતારીને આવી ગયા.
અંદર બધી
હવે પછી ઉતારવા જઈશું ખાઈને, પછી સીધા ઘરે.
જવું નહીં.